વાત આતંકીઓ સકંજામાં. ગુજરાત એટીએસે ચાર આરોપીઓને ઝડપ્યા છે. બે ગુજરાત, એક દિલ્હી, એકની નોઈડાથી ધરપકડ કરવામાં આવી છે. ahmedabad અને મોડાસાથી આતંકી ઝડપાયા છે. અલ કાયદા ઇન્ડિયાના મોડ્યુલ સાથે જોડાયેલા હતા. ગુજરાતના અલગ અલગ જિલ્લામાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું. તો મોહમ્મદ ફઈક, મોહમ્મદ ફરદીન સકંજામાં, સૈફુલ્લા કુરેશી, ઝિશાન અલીની ધરપકડ કરવામાં આવી છે. તમામ આતંકીઓ વીસથી પચીસ વર્ષના છે. ભારતમાં હુમલો કરવા મોટો ટાર્ગેટ તેમને મળવાનો હતો. સોશિયલ મીડિયા એપથી એકબીજા સાથે જોડાયેલા આતંકીઓના સરહદ પાર કનેક્શન પણ સામે આવ્યા છે. મોડાસા શહેરમાંથી સૈફુલ્લા કુરેશીની એટીએસે ધરપકડ કરી છે. તો સૈફુલ્લા મોડાસાના એક ફર્નિચરની દુકાનમાં નોકરી કરે છે. સૈફુલ્લા સતત સોશિયલ મીડિયા પર એક્ટિવ રહેતો હતો. સોશિયલ મીડિયામાં અલ કાયદાના મોડ્યુલ પર તે કામ કરતા હતા. એટીએસના જિલ્લાભરના સર્ચ બાદ સફળતા મળી છે. રાજસ્થાન ગુજરાતના બોર્ડર જિલ્લામાં એટીએસની નજર હતી. તો ગુજરાત એટીએસને સૌથી મોટી સફળતા મળી છે. એટીએસે અલ કાયદા સાથે જોડાયેલા ચાર આતંકીઓને દબોચી લીધા છે. ઝડપાયેલા આતંકીઓ પૈકી બે ગુજરાતી અને એક દિલ્હીનો રહેવાસી છે, જ્યારે એક આતંકી નોઈડાનો રહેવાસી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને કેટલી શંકાસ્પદ એપ્લિકેશનથી ચારે આતંકીઓ એકબીજા સાથે જોડાયેલા હતા તે તપાસમાં ખુલાસો થયો છે. ચારે આતંકીઓ સોશિયલ મીડિયા દ્વારા અલ કાયદાના સંપર્કમાં આવ્યા હતા અને અનેક ગ્રુપોમાં સક્રિય હતા. ગુજરાત એટીએસે ચાર આતંકીઓની ધરપકડ કરી છે. મોડાસાના સૈફુલ્લા કુરેશીની પણ ધરપકડ. ભોઈવાડના ખાટકીવાસમાં રહેતો હતો આતંકી. ન્યૂઝ એટીન સૈફુલ્લા કુરેશીના ઘરે પહોંચ્યું. મોડાસામાં ફર્નિચરની દુકાનમાં કામ કરતો હતો સૈફુલ્લા.
ગુજરાત એટીએસે ગુજરાતમાંથી લગભગ ચાર જેટલા આતંકીઓને પકડ્યા છે. તેમાંથી એક જે યુવક છે સૈફુલ્લા કુરેશી, તે મોડાસાનો રહેવાસી છે. આપણે તેના નિવાસસ્થાને પહોંચ્યા છે. ખાસ કરીને મોડાસા શહેરમાં ભોઈવાડા વિસ્તારમાં જે ખાટકીવાડા આવેલું છે ત્યાં વોર્ડ નંબર એકમાં તેનું મકાન છે, જ્યાં મકાનમાં આપણે પહોંચ્યા છીએ. ખાસ કરીને આ જે યુવક છે તે ફર્નિચરની દુકાનમાં છેલ્લા બે વર્ષથી કામ કરતો હતો અને જે અલકાયદાનું જે મોડ્યુલ છે એ મોડ્યુલ સાથે તે જોડાયેલો હતો. જે સંગઠન અલકાયદા હેઠળ બન્યું છે તેમાં જોડાયેલો હતો. ખાસ કરીને જે સોશિયલ મીડિયામાં અલગ અલગ ગ્રુપ બનાવી અને જે જેહાદ તેમજ દેશ વિરુદ્ધ જે કૃત્યો છે તેમાં તેની સંડોવણી સામે આવી છે. અને ખાસ કરીને જે ahmedabadનો યુવક ઝડપાયો છે તેની સાથે તેની જે પ્રકારે સંડોવણી સામે આવતા એટીએસ દ્વારા કડક કાર્યવાહી કરી તેની ધરપકડ કરવામાં આવી છે. અને સમગ્ર મામલે જે ચેટ મળી આવી છે તેના ડિવાઇસમાંથી, તેના આધારે એને પુરાવાના સ્વરૂપે રાખી અને તેની સામે જે એટીએસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.
તો જે પ્રકારથી મોડાસાના સૈફુલ્લા કુરેશીની ધરપકડ કરવામાં આવી છે, ઉલ્લેખનીય છે કે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જે બાદ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત એટીએસને સૌથી મોટી સફળતા પ્રાપ્ત થઈ રહી છે. અલકાયદા મોડ્યુલનો એટીએસે પર્દાફાશ કર્યો છે. કોઈ મોટી ઘટનાને અંજામ આપવાની ફિરાકમાં હતા ચારે. એટીએસે આ ચારે આતંકવાદીઓની ધરપકડ કરી, જેમાં બે ગુજરાત, એક દિલ્હી અને એક નોઈડાથી ધરપકડ કરવામાં આવી.
છે. કઈ રીતે ખુલાસો થયો છે, કઈ રીતે એ લોકો સંપર્કમાં આવ્યા હતા અને શું માહિતી એટીએસ પાસે વધુ આવી છે?
એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાયને જૂન દસના રોજે એક ઇન્ફોર્મેશન મળી હતી પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા અકાઉન્ટ બાબતે. એમાં જે અકાઉન્ટ નેમ હતા કે સરિયત યા શહાદત, ફરદીન થ્રી, મુજાહિદ વન, મુજાહિદ થ્રી અને સૈફુલ્લા મુજાહિદ થ્રી વન થ્રી. આ પાંચ ડિફરન્ટ અકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી કે જે પાંચેય અકાઉન્ટ્સ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે, અલકાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે, દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છે, એન્ટી ડેમોક્રેસી એક્ટિવિટીઝમાં પણ એ લોકો ઇન્વોલ્વ છે. આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર સાથે શેર કરવામાં આવેલી. એ પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં S P K Siddharth, D Y S P Harsh Upadhyay, P I Manan Ojha, P I Manal Shah, P S I R C Wadhwana, P S I P R Vasava, police constable Bharat Chaudhary and Dimpleba Vaghela. આ લોકોની એક ટેકનિકલ ટીમનો સૌથી પહેલાં ગઠન કરવામાં આવેલ. આજે પાંચે જ આઈડીઝ હતી ઇન્સ્ટા આઈડી, આને રિઝોલ્વ કરવામાં આવેલ. રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદીન વન અને મુજાહિદીન થ્રી જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ ચાર આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી, જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ ફેક, બીજો જે છે ahmedabad માં રહેતો ફરદીન શેખ, માફ કરજો, જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફેક, ahmedabad માં રહેતા ફરદીન શેખ, નોઈડામાં રહેતા જીશાન અલી અને નોઈડા આપણા મોડાસામાં રહેતા સૈફુલ્લા કુરેશી. એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો. ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એ એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળે જ કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે. આના પછી એક બહુ મોટી ટીમ બનાવવામાં આવેલ જેમાં D Y S P Harsh Upadhyay, D Y S P S L Chaudhary, Nikhil Brahmbhatt, J N Chavda, P B Desai, B H Korat, A S Chavda, Y S Gujar, sub inspector M N Patel, B D Vaghela, S R Chavda, R R Rathod, B J Patel, A R Chaudhary, A P Parmar.
એટલા અધિકારીઓ અને બીજા લગભગ પચીસ કોન્સ્ટેબલના મળાઈને એક ટીમ બનાવવામાં આવેલ. ટોટલ ચાર ટીમ બનાવી. ચારેય ટીમ ahmedabad, મોડાસા, દિલ્હી અને નોઈડા ખાતે મોકલવામાં આવેલી. સૌથી પહેલાં જે ahmedabad ફતેવાડીમાં રહેતા ફરદીનને ડિટેન કરવામાં આવેલ. આને પાસેથી અલકાયદાથી રિલેટેડ ઘણો બધો લિટરેચર પણ મળી આવેલ. સાથે સાથે હાલમાં જ એના દ્વારા એક તલવાર પણ પ્રોક્યોર કરવામાં આવેલી હતી, એ પણ એનાથી સીઝ કરવામાં આવેલી. એના સ્ટેટમેન્ટ આધારે જાણવા મળેલ કે એના જે સાથી જે છે, જે ઇન્ફોર્મેશન મુજબના ત્રણેય માણસો છે, એ પણ આને જોડે સંકળાયેલા છે. આના એટીએસ ખાતે લઈને એફઆઈઆર દાખલ કરીને એ બીજા ત્રણ લોકોનો પણ આમનું નામ ખોલવામાં આવેલો. ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા ત્રણ આરોપીઓને પણ પકડવામાં આવેલ. આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, ફોરવર્ડ કરતા હતા, શેર કરતા હતા, કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની ઉશ્કેરણી કરતા હતા. ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિવિધ અકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ બનાવેલા છે, જેમાં એ બીજા લોકોને આ રીતે તૈયાર કરતા હતા. આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે, જે દિલ્હીનો નિવાસી છે, એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા અકાઉન્ટ છે, જે કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે, આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જેહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા. આ ચારેજને અહીંયા લઈને આપણે જે એફઆઈઆર કરવામાં આવેલી છે એમાં યુએપીએના section thirteen, eighteen, thirty eight, thirty nine અને બીએનએસની કલમ એકસો તેર, એકસો બાવન, એકસો છ્યાણવે અને એકસઠ મુજબનો ગુના દાખલ કરવામાં આવેલ છે. એમાંથી જે ahmedabad અને મોડાસાના જે બંને આરોપીઓ છે આને કોર્ટમાં પ્રોડ્યુસ હાલમાં જ કરવામાં આવેલ અને આના ચૌદ દિવસના રિમાન્ડ પણ મળ્યા છે.
સાહેબ, આ લોકો એકબીજાના સંપર્કમાં કઈ રીતે આવે?
આ જે રીતે હું કીધા કે ભાઈ એ ઇન્સ્ટા અકાઉન્ટથી પ્રાઇમા ફેસી અમને જાણવા મળેલ છે કે ભાઈ ઇન્સ્ટા અકાઉન્ટથી એ લોકોએ સંપર્ક કરતા હતા એકબીજાને.
સર, કેટલાક સમયથી આ લોકો આ રીતની પ્રવૃત્તિ કરતા હતા? કેટલા લોકો સાથે આ લોકો સંકળાયેલા છે, કંઈક સામે આવ્યું?
અમે જ્યારે જ્યારે અમને આ બાતમી મળી હતી એના પછી અમે જે ટેકનિકલ બીજી માહિતી કલેક્ટ કરી તો એમાં ચાર લોકોનો ક્લોઝ ગ્રુપ હતો. એ સિવાય પણ આ લોકોના ગ્રુપ્સ થઈ શકે, પણ આ લોકો ચારે જે હતા એ સૌથી મોસ્ટ એક્ટિવ લોકો આ ગ્રુપમાં હતા.
સાહેબ, આ લોકોના પાંચ આઈડી મળ્યા. પાંચ આઈડીની અંદર ટોટલ અન્ય કેટલા લોકો તેમની સાથે જોડાયેલા હતા?
નહીં, એ જે છે એ બહુ ડિટેલ્ડ આનો ટેકનિકલ તપાસ કરવામાં આવશે. આપને બધાને ખબર છે કે ભાઈ પુરાવાના ભાગરૂપે આપણા આ બધા જે આના ડિવાઇસીસ છે એ સીઝ કરતા સાથે એફએસએલમાં મોકલીએ છીએ, પરંતુ જે ઓપન સોર્સમાં જે કારણ કે ચારે ચારે જે માણસો હતા એ આપણે જોશો કે ભાઈ જે એ એની ઓરિજિનલ આઈડીઝ ના હતી, એ ડમી નામથી બીજી આઈડીઝ બનાવેલી હતી. તો આ ડમી આઈડીઝ જે બનાવવામાં આવેલ હતી આની અંદર જે આના ફોલોવર્સ વગેરે હોય એ પણ આની સાથે સંકળાયેલા લોકો જ હોય.
સર, એક્ઝેક્ટ પોસ્ટમાં શું ભડકાઉ હતું? કોઈ નેતાના વિશે લખ્યું હોય, ભારતીય કોઈ અંદર ટિપ્પણી કરી હોય કોઈ?
એમાં હું આપને એક્ઝેક્ટ કહું કે ભાઈ, અલકાયદામાં જે જોડાયેલો આસિફ ઉમર, જે કે એક મૂળ ભારતીય નાગરિક હતો, એ અફઘાનિસ્તાનમાં મરણ પામેલ હતો, એના બયાન આ લોકોએ શેર કર્યા હતા. આ સાથે સાથે અલકાયદાના જે વિભિન્ન લિટરેચર છે એ લોકો એ લોકો શેર કર્યા હતા. એ સાથે સાથે જે જમહુરિયત જેને કહીએ, ડેમોક્રેસીને, આને ધ્વસ્ત કરીને આને શરીયત લાગુ કરવા માટે બહુ મોટા મોટા બયાનો કરતા હતા. દેશમાં ધાર્મિક સહિષ્ણુતા ના રહે, હિંસા થાય એ રીતના આ લોકોએ પોસ્ટ કરતા હતા.
सर,
सर, आप इन लोगों को क्या आने वाले दिनों में कोई टास्क मिलना था?
સાહેબ, આ આઈડી કેટલા સમયથી ચાલુ હતા અને કઈ ભાષામાં લખાણ હતું?
એક ક્વેશ્ચન પ્લીઝ.
સર, આ લોકોનો પારિવારિક બેકગ્રાઉન્ડ શું હતો, શું કરતા હતા, શું અભ્યાસ હતો આ લોકોનો?
એ મોટાભાગે અમે જે આની એજ પ્રોફાઇલ છે બધાની વીસથી પચીસ વર્ષની ઉંમરની છે. એ લોકોએ કોઈએ સિલાઈ કામ, કોઈએ રેસ્ટોરન્ટમાં કામ, કોઈ મોબાઈલ શોપમાં કામ, એ રીતના મિસલેનિયસ સેમી સ્કિલ્ડ, અનસ્કિલ્ડ રીતના કામ કરતા હતા.
સાહેબ, કોઈ બીજો એજન્ડા હતો ઇન્સ્ટાગ્રામ પેજ ચલાવવા સિવાય?
નહીં, એ લોકોના એજન્ડા બાબતમાં અમે જે દિલ્હી નોઈડાથી છે એ લોકોને આજે સવારે જ લઈને આવ્યા છીએ. એ જે બીજા આરોપીઓ છે એના પણ ધરપકડ કર્યા પછી હવે અટક કરીને રિમાન્ડ લીધા છે. એના જે પણ એજન્ડા, એની જે પૂછપરછ, એ રીતે અમે જાણકારી વધારે લઈશું. જે રીતે હું આપને કીધા કે જે ahmedabad નો ફરદીન હતો એના પાસેથી અમે તલવાર મળી આવેલ છે, એ જ રીતે નોઈડાનો જે જીશાન છે એના ઇન્સ્ટા અકાઉન્ટમાં અમને વેપન્સના ફોટા અને વિડીયો મળી આવ્યા છે. તો એ બાબતે એ ક્યાં છે એની હાલે રિકવરી જીશાન પાસેથી નથી થઈ, પરંતુ એ બાબતે અમે આના શું પ્રયોજન હતો, શું માટે એ ચીજો રાખેલી હતી, એ રીતનો સામગ્રી, એ બાબતમાં અમે તપાસ કરીશું.
સાહેબ, કેટલા સમયથી આ આઈડી એ લોકો ચલાવી રહ્યા હતા? કઈ ભાષાનું અંદર લખાણ હતું?
એ મોટા ભાગે જે લખાણ છે આઈધર ઇંગ્લિશમાં, ઉર્દુમાં થાય છે અને એની જે એના જે રિસાઇટ કરે છે, જે વર્ડ્સ વાપરે છે, મોટાભાગે ઉર્દુ હતી.
આ લોકોમાં
આને કોઈ પૈસા પૈસા મળતા હતા આ લખવા?
એ હાલ સુધી અમને પૈસા બાબતમાં તપાસ થઈ નથી. પ્રાઇમા ફેસી અમે ટેકનિકલ જેટલી ચીજો છે એફઆઈઆર કરવા માટે એ એટલી બધી લીધી છે, પણ ભવિષ્યમાં જે પણ આમાં ઇન્વેસ્ટિગેશનમાં આવશે અમે આપણને જાણ કરીશું.
સર, કઈ ગુજરાત કે ભારતને લઈને કઈ નવું પ્લાન કરતા હતા?
નહીં, એક્ઝેક્ટ કોઈ પર્ટિક્યુલર એક બાબતમાં પ્લાન અમને દેખાઈ આવેલ નથી, પરંતુ હું જે રીતે કીધા કે શરીયતને લાગુ કરવા માટે, જિહાદ કરવા માટે ઘણો બધો લિટરેચર્સ આ આપતા હતા. હવે દરેક લિટરેચરની અંદર, દરેક વિડીયોની અંદર શું શું ફેક્ટ્સ છે, એમાં એક્ઝેક્ટલી કંઈ પ્લાન છે, એ બાબતમાં અમે ડિટેલ એનાલિસિસ કરીને ઇન્વેસ્ટિગેશનમાં લાવીશું. પરંતુ એટ લાર્જ એ લોકોએ ભારત વિરોધી, ડેમોક્રેસી વિરોધી, ધાર્મિક ઇશ્યુઝ થાય, હિંસા થાય, એ રીતના કામગીરીમાં ઇન્વોલ્વ હતા.
સાહેબ, ઓપરેશન સિંદૂર સાથે એનો કઈ સંબંધ ખરો?
ઓપરેશન સિંદૂરના સમયના એકાદ લિટરેચર અમને એવા મળ્યા છે અને એકાદ એવી પોસ્ટ મળી છે કે એ એ ટાઈમિંગ સાથે મેચ થાય છે, જેમાં કે એ ભારત વિરોધી એ ટાઈમ ઉપર પણ એક્ટિવિટીઝમાં હોય એવો મારો પ્રાથમિક રીતે માનવું છે.
સાહેબ, આપે હમ
સાહેબ, આના પેજ ઉપર કે આના જેટલા ઇન્ડિવિજ્યુઅલ આઈડી છે એમાં કેટલા મેમ્બરો જોડાયેલા હતા, કેટલા લાઇક્સ હતા, શું હતું આખું?
નહીં, એ અમને કીધા કે જો મેમ્બર્સ થવાનું અને અમને કાનૂની રીતે જ્યાં સુધી એ લોકો શેર કરે કોઈ ચીજને વિલિંગફુલી, તો એને અમે આરોપી તરીકે ગણીએ છીએ. એ સિવાયના જે મેમ્બર્સ છે એમાં ઘણી વખતે આપ જાણો છો કે એક વન ટુ વન ચેટ્સ થાય છે, તો એવા બધા ગ્રુપ્સ અમે આઈડેન્ટિફાઈ કરીશું. આ લોકો લેકિન ચારે જે હતા એ એકબીજાને જાણકારીમાં હતા, જાણી જોઈને વિલિંગફુલી પ્રચાર પ્રસાર કરતા હતા અને રેડિકલ એક્ટિવિટીને એક્ઝિક્યુટ કરવા માટે પણ તૈયારી બતાવતા હતા.
આમાં સર મુખ્ય આરોપી
સાહેબ, આપે બે વખત કહ્યું કે એમની પાસેથી તલવાર કબજે કરવામાં આવી છે. કોઈ હુમલાનું ષડયંત્ર, કોઈના કોઈને ટાર્ગેટ કરવામાં આવ્યો હોય તેવું કંઈ ખરું?
હાલ અમારી પાસે એવી કંઈ માહિતી નથી, પરંતુ અગર ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન કંઈ આવશે તો અમે આપને કહીશું.
આમાં સર મુખ્ય આરોપી કોણ છે અને આ લોકોને આ કરવાની પ્રેરણા ક્યાંથી મળી, કઈ રીતે મળી આમાં મેન આરોપીને?
જો આમ એક ઓર્ગેનાઇઝેશનની અંદર દરેક માણસ એક પર્ટિક્યુલર આઈડિયોલોજી સાથે લડીને, મતલબ એના સાથે જોડાઈને એક કોમન ઇન્ટેન્શન્સ અને કોમન જે ઉદ્દેશ્યો આને પાર પાડવા માટે કામગીરી કરતા હોય છે. પ્રાથમિક રીતે જે મોહમ્મદ ફેક છે જે દિલ્હીનો, એ અમને આમાંથી સૌથી વધારે ઇન્વોલ્વ લાગે છે, કારણ કે એ ડાયરેક્ટલી હાલ સુધીની તપાસમાં ડાયરેક્ટ જે પાકિસ્તાની ઇન્સ્ટા અકાઉન્ટ છે એની જોડે કોન્ટેક્ટમાં છે, એ લોકોથી એ એ પર્ટિક્યુલર ટેરર એક્ટિવિટી માટે વાતો પણ કરે છે અને એ અમને હાલ સુધીમાં આ ગ્રુપનો મુખ્ય માણસ લાગી રહ્યો છે.
આ ચારે લોકો ભેગા થયા છે કોઈ જગ્યાએ કોઈ દિવસ? ચારે ચારે?
હાલ સુધીની તપાસમાં અમારો એવું કાંઈ આવ્યો નથી. મોટા ભાગે આ લોકો ઇન્સ્ટાગ્રામ ગ્રુપ્સ ઉપર એકબીજાના કોન્ટેક્ટમાં હતા.
આગળ કોઈ ગુનામાં પકડાયેલા ખરી આ લોકો?
નહીં, હાલ સુધીમાં અમારી પાસે એવી કંઈ માહિતી આવી નથી.
સાહેબ, કોઈ બીજા રાજ્ય સાથે એના તાર જોડાયેલા ખરી?
એ.
તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી. નકલી ચલણી નોટ સાથે એકની ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત એટીએસે આરોપીની ધરપકડ કરી છે. એક પોઈન્ટ પચાસ લાખની નકલી ચલણી નોટ જપ્ત કરી બનાવટી નોટ ક્યાંથી લાવ્યા તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. સમાચારમાં આગળ વાત કરીશું ત્રણ નિષ્ણાતોની ત્રણ મોટી આગાહી. તો ત્રણ દિવસ બાદ ફરી ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે. હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. છવ્વીસ જુલાઈથી વધશે વરસાદનું જોર. સત્યાવીસથી અઠ્યાવીસ જુલાઈ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસશે.
आने वाला अगले सात दिन तो अनेक स्थानों में हल्का से मध्यम बरसात का संभावना है और आइसोलेटेड जगह में हेवी टू वेरी हेवी का बरसात का भी पूर्वानुमान है। पहला जो गुजरात क्षेत्र है, इसके लिए हेवी रेनफॉल का वार्निंग अगले सात दिन के लिए है, तेईस जुलाई से लेकर उनतीस जुलाई, और इसके आगे आपका सत्ताईस और अट्ठाईस जुलाई heavy to very heavy का भी पूर्वानुमान है गुजरात रीजन के लिए। और सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस के लिए दिया गया है अगले सात दिन के लिए, तेईस से लेकर उनतीस जुलाई तक। और अभी जो आज के लिए जो हेवी रेनफॉल वार्निंग दिया गया है, इसमें जो डिस्ट्रिक्ट गुजरात रीजन में आ रहा है, इसमें छोटा उदयपुर, नर्मदा, डांग, तापी, नवसारी, valsad, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है।
દાહોદમાં કૃષિ વિભાગની રેડમાં પકડાયું છે યુરિયા ખાતર. રાછરડા ગામે બાતમીના આધારે રેડ પાડવામાં આવી હતી. બંધ ગોડાઉનનું તાળું તોડી ખાતર ઝડપ્યું. ત્રણસો સાત થેલી યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે. સમગ્ર જિલ્લામાં છે યુરિયા ખાતરની અછત, તો ઝડપાયેલા યુરિયા ખાતરનો જથ્થો રાજસ્થાનનો હોવાનું બહાર આવ્યું છે. હાલ કૃષિ વિભાગે સમગ્ર જથ્થો કબજે કરી લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ખાતરનો ધંધો કરતા વેપારી પાસેથી દંડ વસૂલવાની કામગીરી હાથ ધરી છે.
તપાસ કરતાં યુરિયા અમને મળી આવેલ છે અને યુરિયાનું કુલ ત્રણસો ને સાત થેલી જથ્થો આપણે સીઝ કરેલો છે. આ જે ખાતર છે એમાં લગભગ બસો ને બત્રીસ એટલે મોટાભાગનો જથ્થો ચંબલ ફર્ટિલાઇઝરનો છે અને એ ચંબલ ફર્ટિલાઇઝર આપણે દાહોદ જિલ્લામાં એલોટ થતું નથી, એટલે લગભગ એ રાજસ્થાન અથવા એમપીથી આવેલું હોઈ શકે એવું અમારું માન્યતા છે.
ગીર સોમનાથ જિલ્લાના સૌથી મોટા ગણાતા ઉના પંથકના ખેડૂતો ખાતર માટે રઝળપાટ કરી રહ્યા છે. ખેડૂતો લાઇનમાં ઊભા રહી પણ વગર ખાતરે પરત ફરે છે. ક્યારેક કોડીનારમાં ખાતર નથી મળતું તો ક્યારેક તાલાળા, તો ક્યારેક ઉના પંથકમાં. ઉના તાલુકામાં છેલ્લા ચાર પાંચ વર્ષથી આ જ સ્થિતિ છે. જ્યારે ખેડૂતોને ખેતીકામમાં ખાતરની જરૂરિયાત હોય ત્યારે જ ખાતર મળતું નથી. ખેડૂતોનું કહેવું છે કે ખાતર ન મળે તો ઉત્પાદન ઓછું થાય અને તેથી ખેડૂતો કરજમાં ડૂબે છે. છેલ્લા ઘણા સમયથી ઉપર લેવલે ખાતરની અછતની રજૂઆત કરવા છતાં યોગ્ય સમયે પૂરતા પ્રમાણમાં ખાતર ન મળવાથી ઉના તાલુકાના અંતરિયાળ ગામોના ખેડૂતો રઝળપાટ કરે છે. તેથી જો ખેડૂતોને ખાતર મળે તો તેમને કંઈક ફાયદો મળે.
યુરિયા ખાતરનું વિતરણ ચાલુ છે અને યુરિયા ખાતરની અત્યારે શોર્ટેજ છે, કેમ કે કપાસ, સોયાબીન અને બધું વાવેતર છે અને ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે યુરિયા મળતું નથી. ઉપરથી સપ્લાય ઓછો છે, જોઈએ એટલું મળતું નથી, એના કારણે અછત ઊભી થાય છે.
અત્યારે મારે જ મગફળીનો પાક છે, તો હું ખાતર લેવા માટે અહીંયા લાઈનમાં ઊભો છું. હવે લાઈનમાં તો ઊભો છું, પણ ખાતર મળે ના મળે એની કોઈ જવાબદારી નથી. પૂરું થઈ જાય તો ઘરે જવું પડે પાછું. હા.
ખાતર તો પંદર વીસ દિવસે તો મેં તમને કીધું કે પંદર વીસ દિવસ એમને એમ છે. એક દાન આવ્યા છે તે દી પાસે તો વૈયા ગયા ઘેર ખાતર લીધા વિના. લાઈન બહુ લાંબી હતી, પછી ઊભું કેટલું ઊભી નહીં થાકી જાય, પછી વહી જાય ઘેર. પછી પાછો આમી આવી આડે દિવસે ખાતર છે નહીં, બે દી પછી આવીએ, ત્રણ.